નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે પાકિસ્તાન ઘણી વખત એમ કહે છે કે આતંકવાદ હુમલા પાછળ અમારો હાથ નથી, તો બીજી તરફ પાકિસ્તાનના નેતાઓ જાતે સ્વીકારે છે કે અમે આ આતંકવાદને સમર્થન આપ્યું છે. સંરક્ષણ મંત્રી ખ્વાજા શરીફે તો જણાવ્યું હતું કે આતંકવાદીઓને ઉછેરીને અમે બહુ મોટી ભૂલ કરી છે. પાકિસ્તાનના વધુ એક નેતાની મોટી કબૂલાત સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો આતંકીઓનો સામનો કરવામાં ભારતની સાથે રહેશે. પહેલગામ અંગે સૌથી મોટા મુસ્લિમ દેશનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કુખ્યાત લલ્લા બિહારી આખરે ઝડપાઈ ગયો છે. ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશીઓને ગેરકાયદેસર આશરો પણ આપતો હતો અને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ પણ બનાવી આપતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં વડોદરા સિટી બસના ડ્રાઈવરે ઉતાવળે બસ દોડાવતા ઉતરવા જતી મહિલા પટકાઈ ગઈ હતી. પગ ઉપર વ્હીલ ફરી વળતા તે મહિલાનું મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં અમદાવાદથી જઈ રહેલા પરિવારને ભાવનગર નજીક નડ્યો છે મોટો અકસ્માત. ત્રણ સભ્યોના કરુણ મોત થયાના અહેવાલ મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં બોગસ બર્થ સર્ટિફિકેટથી આધાર કાર્ડ કઢાવવાનો પ્રયાસ, ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ મોટા કૌભાંડની આશા વર્તાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં એલસીબીએ કપુરાઈ રેલવે બ્રિજ પાસેથી દારૂનો જથ્થો ભરેલ લક્ઝરિયસ કાર સાથે બુટલેગરને ઝડપી પાડ્યો છે અને હજુ પણ છ વ્યક્તિઓ વોન્ટેડ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળાથી હટાવ્યા તો અમદાવાદના જ લાંબાના ગણેશનગરમાં ગેરકાયદેસર વસાહત ઊભી થવાનો ડર અત્યારે પ્રજાને સતાવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળાના કુખ્યાત લલ્લા બિહારને ત્યાંથી પૈસા ગણવાનું મશીન અને થેલા ભરીને દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેવી રેનફોલ થયો છે. દિલ્હી અને હરિયાણામાં વાવાઝોડાની અસર જોવા મળી. ભારે વરસાદથી અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના ચંડોળા તળાવને મિની બાંગ્લાદેશ બનાવનાર લલ્લા બિહારી રાજસ્થાનથી અંતે ઝડપાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝોમેટોએ તેની 15 મિનિટની ફૂડ ડિલિવરી સેવા ક્વિકને ચૂપચાપ બંધ કરી દીધી છે.
કારણ કે આટલી ઝડપી ડિલિવરીને ટકાઉ અને વિશ્વસનીય બનાવવી સરળ ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં વૃક્ષો પડી જવાની પણ ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાર ડમ્પર સહિત કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.